નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે ને હું છું આપણો મિત્ર કંચન પરમાર. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે પારુલ યુનિવર્સિટીમાં બહારથી સ્ટુડન્ટો ભણવા આવે છે. આજે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો, જે વિડીયોમાં દંડા લઈને દોડી રહેલા આ પારુલ યુનિવર્સિટીના સ્ટુડન્ટ દ્વારા ત્રણ દિવસ પહેલાં એક દુકાનદાર પાસે સિગરેટ મફતમાં માંગવામાં આવી હતી. દુકાન માલિકે સિગરેટ આપવાની ના પાડતા બોલાચાલી થઈ હતી અને તે સંદર્ભે આ છૂટા હાથની મારામારી તમે વિડીયોમાં જોઈ શકો છો. તેની અદાવત ધ્યાનમાં રાખી તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ લગભગ બપોરના આશરે બારથી બેના સમય દરમિયાન પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓ આવીને જનરલ સ્ટોરના માલિકના છોકરા ઉપર અચાનક હુમલો કરેલ છે. તમામ વિદ્યાર્થીઓએ મોઢા ઉપર રૂમાલ બાંધી હાથમાં બેઝબોલ તથા લાકડાના ફટકા લઈ લગભગ આઠથી નવ વિદ્યાર્થીઓ આવી લીમડા ગામના રહીશ ભૌમિક વિક્રમભાઈ પરમાર, જે રહીશ લીમડા ગામમાં, જેથી તેઓ પોતાનું ઘર અને ગુજરાન ચલાવવા માટે જનરલ સ્ટોરની દુકાન ચલાવતા હોય. પારુલ યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ દ્વારા જાનલેવા હુમલો કરવામાં આવ્યો છે અને વિદ્યાર્થીઓ દ્વારા આ સમગ્ર ઘટના ત્યાંની જ આજુબાજુની દુકાનોમાં જે એમને કરતૂત કરેલી છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. લીમડા ગામના આજુબાજુના વિસ્તારમાં પીજી તરીકે રહેતા નાઇજીરિયાના તથા અન્ય બીજા દેશોના વિદ્યાર્થીઓ દ્વારા વારંવાર ગામના લોકો પર હુમલો કરવામાં આવે છે અને વિદેશી વિદ્યાર્થીઓ આખી રાત ગામમાં ફર્યા કરે છે. તેથી લીમડા ગામના લોકો હેરાન પરેશાન છે. ગામના લોકોને ચોરીનો ભય પણ રહે છે. આપ સૌ જાણો છો કે વિદેશમાં આપ જોતા હશો કે આપણા ઇન્ડિયન લોકો જ્યારે ત્યાં કામ કરે છે સ્ટોરોમાં અને આવી રીતે જે કાળિયા ઊંચા સરખા લોકો આવીને ગનથી લૂંટીને જતા રહે છે. ઇન્ડિયન નહીં પરંતુ ત્યાંના વિદેશી લોકોને પણ લૂંટી લે છે. હવે એ જ ઘટના ઊંધી થઈ છે. આપણે બહાર કમાવા જઈએ છીએ ને ત્યાં આપણે લૂંટાઈએ છીએ તો વાત અલગ છે. આ તો આપણા જ દેશમાં આપણને મારવું, આપણને લૂંટી લેવા, આ કેટલા હદે યોગ્ય છે? આમાં સરકારે ધ્યાન દોરવું જોઈએ, કારણ કે આગામી દિવસોમાં આવી રીતે જ યુવાનો જો ગુંડાગર્દી પર આ વિદેશી યુવાનો ઉતરી જશે તો અહીંના લોકો માટે ખરેખર એક ચિંતાનો વિષય છે. મોટા હાથમાં દંડાધારી હથિયારવાળા આ લોકો પેલા યુવાનને બેરહેમીથી માર માર કરે છે અને તો તમે જુઓ કે કોઈ પણ ડર વગર આ યુવાનો કોઈ પણ જાતની ધાકબીક વગર મારામારી કરતા પણ જોવા મળી રહ્યા છે. તો આની ઉપર સમગ્ર સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસે ધ્યાન દોરવું જોઈએ અને આ તમામ લોકોને કાયદાના પાઠ ભણાવવા જોઈએ. Bureau report, Janarpan news, Vadodara. તેમજ આવા નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ, નમસ્કાર. આપણી આજુબાજુમાં બનતી આવી ગુનાહિત પ્રવૃત્તિઓને અમે પ્રકાશિત કરીશું અને તમારી વાચા બનીશું, તમારો અવાજ બનીશું. તો અમારી સાથે જોડાઈને રહો. ધન્યવાદ, નમસ્કાર.
કાલે જે બનાવ બન્યો હતો અહીંયા આગળ અમારા પારોલની બાજુમાં કોમ્પ્લેક્સ છે, તેમાં જે અમારા મારા અ, ભત્રીજાને માર્યો હતો. બહારના સ્ટુડન્ટો આવ્યા હતા, એને મોઢે બોધીને આવ્યા હતા છોકરાઓ અને બહુ બુરી તરસ મારેલો છે કે છોકરો મારો અત્યારે આઈસીયુમાં છે, હોસ્પિટલમાં છે. અને કાલે એક એવો વિડીયો વાયરલ થયો છે કે બા- જે દુકાનો દુકાનદારો છે અહીંના, તે બહારની કન્ટ્રીવાળા છોકરા ભણવા આવે છે, એમને અ, પૈસા ઉઘરાણી કરે છે કે પૈસા ના આપે તો માર મારઝૂડ કરે છે. પણ એ એ વાત તદ્દન ખોટી છે. અ, એ છોકરાઓ ખુદ અ, નશાની હાલતમાં હતા અને મારા ભત્રીજા જોડે સિગરેટની માગણી કરી હતી અને અ, ઉધારે માગી હતી, તો મારા ભત્રીજાએ ના પાડી અને એની વેર વેરના લીધે એ છોકરાઓ કાલે દંડા ને એવું બધું હાથમાં લઈને આવ્યા હતા અને છોકરાને બુરી તરહ માર્યો છે. અને જે કાલનો વિડીયો વાયરલ થયો છે એ લોકોને માન્ય છે, તો કાલે જે બનાવ બન્યો એ બી અમારી જોડે વિડીયો છે કે નવ કે દસ છોકરા હતા અને એ છોકરો મારો એકલો હતો. એ માન્ય કેમ નથી વિડીયો? એ બી માન્ય રાખવો પડે. અને પોલીસ સ્ટેશનમાં હું કહું છું કે કાર્ય સખ્ત ને સખ્ત કાર્યવાહી કરે અને કા-
घटना घटी उसमें हम लोग जो मारते हुए दिख रहे हैं वो मार नहीं रहे थे। कुछ लड़के हमारे कॉम्प्लेक्स में आठ से दस लड़के डंडे लेकर और अपने मुंह बांधकर हमारे कॉम्प्लेक्स में घुसे। तो हम लोगों ने देखा कि ये अंदर साइड जा रहे हैं दुकानों की तरफ, तो हम लोग पीछे उनके गए देखने के लिए कि ये कर क्या रहे हैं। जब तक हम यहाँ पहुँचे तब तक हम देख रहे थे कि एक दुकानदार को उनने बहुत बुरी तरीके से मारा। उसको उसकी हालत देखकर हम लोगों ने उनको पकड़ने का ट्राई किया। पकड़ते पकड़ते उन लोगों ने हमको भी जख्मी कर दिया। इस तरीके से हम लोगों को भी मारा है। ये हाथ फ्रैक्चर है, सिर फूट गए हैं। हम लोग उनको पकड़ने का ट्राई कर रहे थे, उसके बीच में किसी ने वीडियो बनाई है, वो वीडियो वायरल करे हैं, तो उसमें ये दिख रहा है कि हम लोग मार रहे हैं। जो भी है जैसे भी है अभी हमको पता नहीं है, सबके मुंह बंधे हुए थे, बट उसमें से हमने किसी एक को पकड़ लिया था और पुलिस स्टेशन में दे दिया था।